Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. હવે આ ભાઈ આજે એના બાબાને લઈને આવ્યા હો ને, અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ.
હા,
તમારું નામ?
ચેતનભાઈ.
હવે તમારા બાબાને શું તકલીફ હતી?
એને ત્રણ મહિનાથી માથાના દુખાવાની તકલીફ હતી.
હા.
મેં બે લોકલ ડૉક્ટર, બે એમડી ડૉક્ટર, મગજના ડૉક્ટર, આ બધાને દેખાડ્યું.
હા.
એલોપેથી દવાઈ ચાલુ હતી, છતાંય દુખાવો એમનેમ ચાલુ છે. દવા લીધા પછી એમઆરઆઈ કરાયો તોય માથું દુખાવો, એમઆરઆઈમાં કાંઈ કોઈ નહોતું દેખાતું.
હા.
પછી મને મારા મિત્ર દ્વારા મને આ ભાઈ આપણે ઉમેશભાઈનું એડ્રેસ મળ્યું.
હા.
હું અહીંયા આવ્યો. આજે દસ જ મિનિટમાં અહીંયા રૂબરૂ જે એક્યુપ્રેશર દ્વારા જે સારવાર થાય છે, એ એક્યુપ્રેશર સારવાર દ્વારા દસ જ મિનિટમાં છોકરાનું માથું ઉતારી દીધું.
હા.
હું પોણી કલાકથી અહીંયા બેઠો છું, હજુ છોકરાએ ફરિયાદ નથી કરી કે મને માથું દુખે છે.
હા. હા, હવે દવા આપતા તોય માથું દુખતું ને?
હા, દવા લેતા તોય.
બંધ ન થતું?
ના, દવા ચાલુ હોય તોય માથું દુખે. આપ નહીં તો એલોપેથી દવામાં તો હોય, તમે દવા લ્યો એનો ચાર છ કલાક, આઠ કલાક, બાર કલાક જે પાવર હોય એ એટલો ટાઈમ તો માથું ન જ દુખવું જોઈએ.
હા.
આ તો દવા લેતા છતાંય એને માથું દુખતું.
અત્યારે આપણે દવા આપી કાંઈ?
ના, જરાય નહીં.
ખાલી એક્યુપ્રેશરના પોઈન્ટથી અત્યારે આપણે અડધી કલાક થઈ ગઈ, અડધી પોણી કલાક.
એક્યુપ્રેશર પોઈન્ટથી જ. હા, પોણી કલાકથી અહીંયા બેઠા આપણે એને પોઈન્ટ આપ્યા પછી ના, દુખતું નથી.
દુખતું નથી? આ એમનો છોકરો હે. રેડી ને બેટા?
દસ દસ વર્ષની ઉંમર છે.
દવા પીતો તોય ન મટતું ને?
ના.
હવે મટી ગયું ને?
હા.
જય દ્વારકાધીશ બોલ.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.